હાય ફ્રેન્ડ્સ, કાલે રાત્રે હતો ઇડલી સાંભારનો પ્રોગ્રામ. એમાંથી થોડી ઇડલી વધી પડી અને સવારે બાળકોનું લંચ પણ બનાવવાનું હતું, તો મેં કર્યો એક આઈડિયા. વધેલી ઇડલીમાંથી બનાવ્યો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી ઉપમા. કઈ રીતે, ચાલો જોઈ લઈએ. અહીંયા સાત ઇડલી વધી પડી છે, એનો ભૂક્કો કરી લેવાનો છે હાથેથી જ આ રીતે. આ ઉપમા એટલો બધો ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. ઇડલીનો ભૂક્કો થઈ ગયો છે. હવે ગેસ ઓન કરીને કડાઈમાં બે ટેબલ સ્પૂન દેશી ઘી ગરમ કરવા મૂકીએ. થીજેલું છે એટલે બે ટેબલ સ્પૂન લીધું છે. વન ટીસ્પૂન રાઈ એડ કરીએ, વન ટીસ્પૂન આખું જીરું, વન ટીસ્પૂન અડદ દાળ એડ કરીએ. રાઈ જીરું તતડ્યા અને અડદ દાળ થોડી પિંક એવી કરવાની છે. ચપટી હિંગ એડ કરી. પિંક એવી શેકાય એટલે બે નંગ સૂકા લાલ મરચાં એડ કરવાના. મીઠો લીમડો એડ કરીશું. સાંતળી લેવાનું છે અને એક બારીક કટ કરેલી ડુંગળી એડ કરીશું. નાની સાઈઝની છે, સાંતળી લેવાની છે. વધારે બ્રાઉન નથી કરવાની. હલકી સંતળાઈ એટલે એની અંદર એક તીખું લીલું મરચું, જે મેં મોટું કટ કરીને લીધું છે. બાળકો ખાવાના છે એટલે લીલા મરચાં કાઢી નાખવાના છે અને જે તીખાસ આવશે એ આ લીલા મરચાંની જ આવશે. લાલ મરચું પાવડર નથી એડ કરવાનું. વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા, ફ્રેશ લીલા વટાણા લીધા છે, સાંતળી લઈશું. એને બોઇલ કરવાની જરૂર નથી, આમાં સરસ ચડી જાય છે. વન ફોર્થ કપ જેટલું ગાજર બારીક કટ કરીને એડ કરવાનું છે, એને પણ સાંતળી લેવાનું છે. અને આ વેજીટેબલ છે એ કાચા પાકા જ સાંતળવાના છે. જેમ જેમ એડ કરશો એમ સરસ કૂક થતા જશે. બબે મિનિટ પછી બીજા વેજીટેબલ એડ કરવાના. અહીંયા ગાજર વટાણા થોડા સંતળાયા, થોડા કૂક થયા એટલે એની અંદર વન ફોર્થ કપ જેટલું કેપ્સિકમ બારીક કટ કરેલું એડ કરી સાંતળ્યું. હવે તેની અંદર અડધી ટીસ્પૂન મીઠું અને પા ટીસ્પૂન હળદર એડ કરવાની છે. મિક્સ કરી લઈશું. ઇડલીમાં મીઠું હોય છે એટલે આપણે આમાં અડધી ટીસ્પૂન એડ કર્યું. હવે ઇડલીનો ભૂકો કર્યો છે એ બધો એડ કરી લેવાનો છે. મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધી જ પ્રોસિજર કરવાની છે. એકદમ વેજીટેબલ્સથી ભરપૂર આ ઉપમા ખૂબ જ ટેસ્ટી લાગે છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણા વન ફોર્થ કપ જેટલા એડ કરી લેવાના છે ને મિક્સ કરી લઈશું.
હવે અહીંયા એક બાઉલ લીધું છે મેં, ઘીથી ગ્રીસ કરીને લીધું છે. એની અંદર ઉપમાને લઈ લઈશું. ત્યાં ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને આ ગરમા ગરમ ઉપમાને આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું છે. અને અહીંયા એક પ્લેટ લીધી છે, એની ઉપર રાખી અને આ રીતે અનમોલ્ડ કરી લઈએ. જો, એકદમ ટેસ્ટી ગરમા ગરમ ઈડલીમાંથી બનતો ઉપમા તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો.